બોટાદમાં એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકોએ શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજી વિરોધ નોંધાવ્યો. આજ રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે બોટાદ શહેરમાં મુખ્ય માર્ગો પર એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકોએ ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો અને શહેરના મુખ્ય માર્ગો પર રેલી કાઢી દુકાનદારોને આ આંદોલનમાં સાથ સહકાર આપવા માટે અપીલ કરી ખુલ્લી દુકાનોને બંધ કરાવવા નીકળ્યા હતા. એકવીસ ઓગસ્ટના રોજ જે બંધારણની વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે તે અનુસંધાનમાં ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. આખો ભારત દેશમાં વસતા બહુજન સમાજની અંદર ભાગલા પાડી ષડયંત્ર કરી અનામત ખતમ કરવાના પ્રયાસોને રોકવા અને આપની આવનારી પેઢીનું શૈક્ષણિક સામાજિક વિકાસનો રૂંધાય, એનું ભવિષ્ય ના બગડે તે હેતુથી બોટાદ બંધ રહે તે માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ જિલ્લા પ્રમુખ.
કીર્તિભાઈ, બોટાદ શહેરમાં આ રેલીનું આયોજન શું કારણ?
સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે એસટી એસટી અનામતની અંદર, એટલે વર્ગીકરણ કરી અને અમારી જે અનામત છે એને પણ વિભાજન કરવા માટે આ સરકારનો જે ઘોર અન્યાય કરી રહી છે એના વિરોધમાં અમે ભારત બંધ જે એલાન આપેલું છે, તો આજે અમે બોટાદને સંપૂર્ણપણે બંધ રહે એ વેપારીઓને મળી અને આજીજી કરી અને અમને સપોર્ટ કરે એવી અમે નીકળ્યા છીએ રેલી.
ભારત બંધ જ છે, એના કારણે અમે બોટાદ બંધ રખાવ્યું છે.
આપની શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે આજે એસટી એસસીનું વર્ગીકરણ કરવામાં આવે છે, એ જે અનામત લાભ અમારથી છીનવામાં આવે છે એવા પ્રયત્નો બંધ કરવામાં આવે અને જ્યાં સુધી બંધ કરવામાં નહીં આવે ત્યાં સુધી આવા જ આંદોલનો ચાલુ રહેશે.